જેનો સ્વતંત્રતાના આંદોલનમાં ફક્ત ગદ્દારીનો ઇતિહાસ રહ્યો છે, એવા આરએસએસના લોકોને ગઈકાલે રાહુલજીની સંસદની સ્પીચના કારણે ખૂબ મરચા લાગ્યા અને એના પગલે અમને અમદાવાદ શહેરની રાજીવ ગાંધી ભવન Congress કાર્યાલયની પર જે પ્રમાણે પથ્થરબાજી કરી હુમલો કર્યો, એ કઈ કક્ષા ઉપર ઉતરી આવ્યા છે, એમનું ચરિત્ર સમગ્ર અમદાવાદ શહેરના ગુજરાતની જનતા જોઈ રહી છે. પણ આવા પ્રકરણમાં પોલીસે જે ઇમ્પાર્શિયલ, નિષ્પક્ષ તપાસ અને નિષ્પક્ષ ભૂમિકા અદા કરવાની હોય એના બદલે Congress પક્ષના કાર્યાલયમાં ઘૂસી માનનીય શક્તિસિંહ ગોહિલ જે મારા પ્રદેશ પ્રમુખ છે એની ચેમ્બરમાં ઘૂસી ગઈ, પાંચ ટર્મના ધારાસભ્ય શૈલેષ પરમારનું બાવડું પકડી કોઈ ગુંડા, મવાલી, ડ્રગ પેડલર કે બુટલેગરની સાથે મિસબિહેવ ના કરે એવી શૈલીમાં એમનું અપમાન કરી એમને ઢસડી જે પ્રમાણે ડિટેન કર્યા છે એ સ્પષ્ટપણે દેખાડે છે કે ગાંધીનગરથી કમલમથી એમને સૂચના મળી છે કે ભાજપના ગુંડાઓને છાવરવાના, જેમણે રાજીવ ગાંધી ભવન ઉપર કોંગ્રેસના કાર્યાલય ઉપર પથ્થરબાજી કરવા એમને છાવરવાના, બચાવવાના અને કોંગ્રેસના લોકો જેમની ઉપર પથ્થરબાજી થઈ એમણે ચેમ્બરમાં ઘૂસીને બોચી પકડીને ડ્રેગ કરીને ઢસડીને લાવીને પોલીસ સ્ટેશનમાં ખડકી દેવાના. આ કોઈ પણ સંજોગોમાં અમે ચલાવવા નથી. કોંગ્રેસનો એક એક બબ્બર શેર એ પોલીસની અને સત્તાધીશોની કામગીરી સામે લડવાનો છે અને ભારતીય જનતા પાર્ટીના માણસોને, બજરંગ દળના લોકોને, આરએસએસ અને વીએચપીના લોકોને એટલું જ કહેવા માંગુ છું કે તમારામાં પાણી હોય, તમારા બાપે તમને સવા શેર સૂંઢ કરીને પેદા કર્યા હોય ને, તો મોરબી, તક્ષશિલા અને અગ્નિકાંડમાં ભોગ બનેલા નવ્વાણું ટકા લોકો એ પણ હિન્દુ હતા. તમારામાં પાણી હોય તો આમને ન્યાય અપાવીને બતાવો.
અચ્છા, આજે રજૂઆત કરી આપે અધિકારીને, કયા અધિકારીને મળ્યા?
નહીં, અમે અધિકારીઓને સ્પષ્ટ પ્રમાણે એવું કહ્યું છે, જોઈન્ટ કમિશનર પોલીસ અને ડીસીપીને, કે Jigneshmevani સામે ગુનો બનતો હોય તો દાખલ કરી જ દેવાનો, કોઈ પણ તમારે મને ચિંતા નહીં કરવાની. Congress પક્ષના કોઈ પણ કાર્યકર વાંકમાં હોય તો તમારે નહીં બક્ષવાની છૂટ. પણ આ પ્રમાણે કોંગ્રેસની લીડરશીપને તમે ટાર્ગેટ કરો, એને તમે એની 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 કેબિનમાંથી, ઓફિસમાંથી કોઈ ગુંડા મવાલીને પકડીને લાવતો એ પ્રમાણે ઢસડીને બહાર કાઢો, એની બોછી પકડો, એ પગથિયા પરથી એક પંચાવનની ઉંમર વર્ષની ઉંમરના ધારાસભ્ય પડી જાય, એનું માથું ફાટી જાય, આ ઘટના બને તો કોણ એના માટે જવાબદાર? આવું કેવું ઇન્ટેન્સ કોમ્બિંગ ઓપરેશનની જરૂર હતી? તમને બહુ કોમ્બિંગ ઓપરેશનનો હવાદ હોય તો પોલીસ કમિશનર અમદાવાદ શહેરના મકાન ઉપરથી ત્રિકોણમાં આપણે ત્રણ કિલોમીટરનું રેડિયસ બનાવ્યું હોય એમાં પચાસ દારૂના અડ્ડા ચાલે છે, દારૂના અડ્ડા ચાલે છે, જુગારના અડ્ડા ચાલે છે, ડ્રગ્સનો કાળો કારોબાર ચાલે છે. તમારામાં બહુ રસ હોય તો અહીંયા કોમ્બિંગ ઓપરેશન કરો ને, એટલો સવાલ પૂછવા માંગુ છું.
આપ ફરિયાદ કરશો કે કેમ?
બિલકુલ ફરિયાદ કરીશું અને પોલીસને કહીએ છીએ કે તમારું કામ ઇમ્પાર્શિયલ તપાસ કરવાનું, ઇમ્પાર્શિયલ તપાસ તો કરો, પણ શૈલેષભાઈ સાથે જે પ્રમાણેનું મિસબિહેવ કર્યું છે એ કોઈ પણ સંજોગોમાં અમે ચલાવવાના નથી. જે પણ અધિકારીઓ એમની ગરદન પકડી, બોચી પકડી એમને ઢસડ્યા છે, એમને તાબડતોબ ચોવીસ અડતાલીસ કલાકમાં સસ્પેન્ડ કરવા જોઈએ, જેથી ભવિષ્યમાં ધારાસભ્ય સંસદ સભ્યની સામે આ પ્રમાણેની કાર્યવાહી ના થાય. ધારાસભ્ય અને સંસદ સભ્ય કાયદો હાથમાં લે તો એ પણ કાયદાની ઉપરથી નથી, એમની સામે પણ એક્શન લઈ શકાય, ગુના દાખલ થઈ શકે, ધરપકડ થઈ શકે. પણ કોઈ પણ ધારાસભ્યને કોમ્બિંગ ઓપરેશનના નામે એક વિવેકપૂર્વક શૈલીમાં ડિટેન કરવાના બદલે એ માણસના હવે એને ફ્રેક્ચર થઈ જાય, એની તમે બોચી પકડો, એ પગથિયામાંથી સીડીઓમાંથી પડી જાય, એ માણસ લથડિયા ખાતો થઈ જાય, એ પ્રમાણે તમે એનું ડિટેન્શન કરો, એનું અપમાન કરો, એના પ્રોટોકોલનું, એના પ્રિવિલેજનું વાયોલેશન કરો, એ બિલકુલ ઉચિત નથી અને રાજ્યની સરકારે આ બાબતમાં ઉચિત કાર્યવાહી કરવી જોઈએ.